નમસ્તે મિત્રો, GYANZALAK ઓનલાઈન સ્ટડી ચેનલમાં આપનું ફરીથી સ્વાગત છે. મિત્રો, આજે વાત કરવાની છે આપણા પીએમ કિસાન સમૃદ્ધિ નિધિ યોજના અંતર્ગત નિયમ છે ફેરફાર થયેલો છે. નિયમના સંદર્ભે આપની સાથે ચર્ચા કરવાની છે અને એ માટે આ વિડીયો બનાવવામાં આવેલો છે. મિત્રો, આપ જાણો છો કે દર વર્ષે 6000 રૂપિયા છે દરેક ખેડૂતને 3 ઇન્સ્ટોલમેન્ટ પેમેન્ટ દ્વારા છે ખાતામાં જમા કરવાના છે. આ યોજના અંતર્ગત 12 કરોડથી વધારે ખેડૂતો છે આનો લાભ ઉઠાવી રહ્યા છે. તો આપણે જોઈ લઈએ કે નિયમ છે શા માટે ચેન્જ કરવો પડ્યો છે અને શું ચેન્જીસ એની અંદર આવેલા છે. યસ મિત્રો, તો કિસાન સન્માન યોજનામાં સરકારે જે નિયમ બદલ્યો છે તેની વાત હવે કરીએ. પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજનાનો ફાયદો ઉઠાવવા માટે હવે કિસાનોએ કમ્પલસરી પોતાનો આધાર કાર્ડ નંબર ખાસ નોંધી લેજો. જે અત્યાર લગી છે આપણે લાભ મેળવવો હતો તો ત્યાં આધાર કાર્ડનો નંબર જરૂરી ન હતો, પરંતુ આધાર કાર્ડ નંબર આપવો એ હવે જરૂરી બની રહેશે. શા માટે આ નિર્ણય લેવામાં આવ્યો છે? તો કે આ સ્કીમ હેઠળ જ્યારે હપ્તો આપવામાં આવતો હતો ત્યારે 4 લાખથી વધારે ટ્રાન્ઝેક્શન છે ફેલ થઈ ગયા. એમાં કેટલાક એવા લોકોના ખાતામાં પણ રકમ છે પહોંચવામાં આવે છે, પહોંચી ચૂકી છે અને જેમને ખેતી કિસાની સાથે કોઈ પણ લેવા દેવા પણ નથી. અને એ સિવાય કેટલાક ખાતાની અંદર 2 વખત હપ્તા છે મિત્રો જમા થયેલા છે. તેના કારણે કિસાન સન્માન યોજનામાં સરકારે આ આધાર કાર્ડ એડ કરવાનો નિયમ ચેન્જ કરવામાં આવેલો છે. આપના દરેક મિત્રો સાથે જો એ ખેતીવાડી સાથે સંકળાયેલા હોય તો ચોક્કસ શેર કરી દેજો. ચેનલમાં નવા હોય તો આવી વિવિધ માહિતી માટે સબસ્ક્રાઈબ કરવાનું પણ ચોક્કસ ન ભૂલતા અને વિડીયો ગમ્યો હોય તો શેર પણ કરી દેજો અને એક લાઇક ચોક્કસ આપજો. આપના કોઈ પ્રશ્ન હોય તો કમેન્ટ પણ કરી શકો છો. Thank you so much.